મારો વિચાર કીપ સિટી માં પુરેશના મિત્રોને મળવાનો હતો પણ મને ફોર્માલિટી ખબર નઈ ને ખાલી એટલે બને ચૂકલા હોય મળ્યો તો ખરા અને ગુજરાતીઓને ગાદી સરદાર રવિશંકર ના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો ઓ ખુશીના સમાચાર ગિફ્ટ સિટી માં નવા વર્ષની ગિફ્ટ એ બી ગાંધીજી નામે બનેલું ગાંધીનગર ના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કઈ હિંમત કરી થોડીએ એને હું અભિનંદન આપું છું કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે બાદ કરો એ દંભી નીતિ છે કૃત્રિમ તમે દીવમાં મળતું હોય બે ડગલા આમ આવો એટલે વાત પૂરી દમણ માં સેલવાસ માં આબુ માં ઉદયપુર માં ઇન્દોર દાહોદ ની બોર્ડર ઉપર એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગીપ થી શરૂઆત કરી પણ મને ખબર છે ત્યાં સુધી गांधी जी પછી સરદાર સાહેબનો વારો કાઢ છે સરકાર એવું હું માનું છું એકતાનગર નામ આપ્યું છે આહીલે સોયુ માં नर्मदाના કિનારે એવું હું સરકારે આગ્રહ કરી શકે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢ

એટલે હું છે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ જેથી કરીને ગુજરાતનું યુવાધન યુવા ધન બરબાદ ન થાય આ નીતિના લીધે ગુજરાત ડ્રગ નું હબ બની કરોડો રૂપિયાનું કરોડો કરોડો રૂપિયાનું ડ્રગ અને ડ્રગનો ચડેલો જુવાનીઓ જિંદગી આખી બરબાદીના રસ્તે કદાચ દારૂના રવાડે ચડ્યો હશે તો પાછો વારી શકાય પણ ડ્રગ ના રવાડે ચડેલો યુવાધન એ ખતમ થઈ જાય માટે સરકારે વહેલી તકે આનો વિચાર કરવો જોઈએ હું એટલા માટે આગ્રહ કરું છું કે હું પોતે પીતો નથી કોઈ પીવે એ મને ગમતું નથી મારું પરિવાર પણ કોઈ પીવે ન ગમે તો ગુજરાત મારું પરિવાર પણ પીવે મને ન ગમે અને આ આ બધા ટેસ્ટ કરેલા અનુભવ કરેલો છે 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 પણ પણ તો ચાલુ જ છે તો ચાલુ હોય તો એવી રીતે સરકારની જવાબદારી અદા કરે કે જેથી કરીને ગુજરાતનું યુવા ધન બરબાદ ન થાય અને ફક્ત રૂપિયા વાળા માટે આ છૂટ ના હોવી જોઈએ મારો આગ્રહ હોય છે કે સસ્તો સારો દારૂ જેને મોહરાનો દારૂ કે ટ્રાઇબલની પટ્ટીમાં બેકાર ગ્રેજ્યુએટ છોકરા છોકરીઓને એ છૂટ આપે લાયસન્સ આપે અને આખી પટ્ટીમાં એટલે કે વલસાડથી માંડીને અંબાજી સુધીની આખી પટ્ટીમાં અનુચરણ કરી શકાય એવું સૌરાષ્ટ્રમાં અલગ રીતે એનો વિચાર કરી શકાય પરંતુ આ વહેલા વહેલી તકે ખાલી આ વિધિ કરે કે ભાઈ પીપમાં આપ્યું એટલું જ નહીં ગુજરાતમાં તમે જો ફેલ કરી છે તો હવે એક્સપર્ટ હું તો ત્યાં સુધી કહીશ કે સારા ગાંધીયન લોકો હોય જે નશા નશાના વિરોધી હોય એવા લોકોને બોલાવીએ જે તરફેણ હોય એ પણ બોલાવે અને કેવી રીતે ગુજરાતમાં આ નીતિનો ઉપયોગ થાય જેથી કરીને સોર્સ ઓફ ઇન્કમ જે કહેવાય હું એના માટે હટાવવાના મતું નથી આવક માટે દારૂબંધી ખોલવી જોઈએ મતું નથી પરંતુ એ આવક પચાસ હજાર કરોડ રૂપિયા આવવાની છે ભણાવે દીકરા દીકરીઓને ફ્રી ઓફ વેસ્ટર્ન કન્ટ્રીઝ ઘણા બધા પોતાના બાળકોને જેટલું એજ્યુકેશન ફ્રી ઓફ તમે તમે મેડિકલ ટ્રીટમેન્ટ ફ્રી આપો આપો ને ભલે ધ્યાદેશ જાઓ ગમે ત્યાં ટ્રીટમેન્ટ કરાવી તો કરાવો બિલ સરકાર આપે આ બધામાં આનો ઉપયોગ હકારાત્મક થઈ શકે અને હું તો ત્યાં સુધી કહું કે હામાં જો ગાંધી આશ્રમ બાકી ન રહે તો પોરબંદરમાં ખોલી આપો માં ખોલો વડનગરમાં સાહેબ ના વતનમાં ખોટું નથી એટલે આને જલ્દી તાત્કાલિક એમને આને છૂટમાં લિબરલ રીતિ બધું આજે કૃત્રિમને ને લોકોને ભ્રષ્ટાચારનો અડંગો ભૂતકાળમાં કોમ્યુનલ રાઈટ બી આના લીધે થાય લઠ્ઠો પીને મરી ગયેલા ગરીબ લોકો એટલા બધા મજૂર ગામ હોય કે તે ગમે ત્યાં ગુજરાતમાં બોટાદ જિલ્લામાં બનેલું આ બધાનું મારણ સારી સાયન્ટિફિક રીતિ બધાને પીવું છે હું ભરૂચ ગયો હતો અને માલપુર મેઘરજમાં પચીસ ત્રીસ વર્ષની વિધવા બહેનો અમારા ઘરવાળો લઠ્ઠા જેવું પીર મરી ગયો વહેનો તો એને એને તમે મોડાનું આપો ને એને પીવું જ છે સમજાવો ના પીવે એના માટે ધાર્મિક સંતો મંતો ઉપયોગ કરો પરંતુ પીવું જ છે તો એવું આપો મરી ન જાય અને રૂપિયા વાળા માટે મળે એવું નહીં તમે અહીં અહીં ગિફ્ટમાં એનો એનો પેક કેટલામાં પડવાનો વિચાર કરો તો હવે શું સિસ્ટમ છે ખબર નહીં મને શું બધા ત્યાં લઈ જવું પણ ત્યાં મેળ ના પડે તો એટલે કે અલાસ લાવો વગર અને ઘણા જે ઉદયપુર લગ્ન કરે છે હમણાં હું એક લગ્નમાં ઉદેપુર ગયો તો ઉદયપુર નું શું કારણ છે કારણ એ સારું રે એમ ત્યાં અમદાવાદ હું વાંધો ના ત્યાં સારું ના રહે તો ઉદયપુર ને ત્યાં કરોડ રૂપિયાનો ખર્ચો પાછો એવું નહીં તમે સિટી માં ઉદયપુર નો પેલેસ બોર્ડ લગાઈ દેવાનો ગીપ સિટી એટલે આ બધામાં આ ગીપ સિટી બધું મર્યાદિત ન રહે દેશના બે મહાનુભાવો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ એમને કહીશ કે તમે આ પ્રમાણે ગુજરાતની જનતાનું ભલું ઈચ્છતા હો તો ચોરી છુપી થી લોકો પીવે છે ખરાબ પીને મરી જાય છે નાની ઉંમરની બહેનો વિધવા થાય છે અને બુટલેગરો બેફામ થઈને કરપ્શન અધિકારીઓ ગોડફાધરો એમના એ બધા માંથી બચાવવા માટે ગુજરાતની આબાદી સારી રીતે આ સમજે કે ભાઈ અમારા ભલા માટે આ પોલિટિકલ ઇશ્યુ છે જ ને અને ગાંધી સરદાર હું વારે કરીએ કહું છું કે ગાંધીજી ગુજરાત નું કામ એકલા નહીં પીવું જોઈએ એના હિમાયતી ગાંધીજી હતા સરદાર હું પણ છું પણ તમે દિલ્હીમાં લો સરકાર બીજેપી ની હોય કે કોંગ્રેસ ત્યાં છું કર્ણાટકમાં છું મહારાષ્ટ્રમાં મુંબઈમાં છું ગુજરાતમાં એ જ કોંગ્રેસ એ બીજેપી ડબલ સ્ટેન્ડર્ડ નહીં હોય એટલે એને એમાં આમાં કોઈ નીતિ પાર્ટીની નીતિનો સવાલ જ નથી પબ્લિક ની નીતિનો સવાલ પબ્લિક નામે બહુ થઈ ગયું હવે ગાંધીજીના નામે બહુ એ નહીં તો પોરબંદર જાઓ તો શિકાગો કે બહુ મોટું તોફાન શહેર મને થયું કે લાવો આ બધા મિત્રો નો આગ્રહ હતો કઈક વાત થાય તો સારું એટલે મોડા મોડા પણ સરકારે આ હું એને સમજ આવી અને આનાથી ઉદ્યોગોમાં વધવાનું એ મતનું નથી ગુજરાત તો નંબર વન નંબર ટુ છે આવી નીતિ હોવા છતાં ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ કન્સ મુંબઈ નંબર વન હોય આ ગુજરાત નીતિ હતી તો પણ ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ આવે ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે આ નીતિ કાઢી નાખવી જોઈએ મતલબ નથી ધરા ખોટું છે આકું તો આવ્યું છે અને બેન દીકરીઓની દલીલ બધા ઘણા બધા મિત્રો કરે તો મુંબઈમાં આપણી દીકરીઓ છે દિલ્હીમાં આવે છે ને કલકત્તામાં આવશે ને બેંગ્લોરમાં છે એટલે આ બધું લોજિક હવે આ જમાનામાં ઠીક નથી એટલે મને થયું કે તમને બધાને તમારા બધાના માધ્યમથી હું આ આ તમારા તરફની ખુશી વ્યક્ત કરું રે અને આ છાટા થવા માટે નથી આ તમારી જાત બરબાદ કરવા માટે નથી બેન દીકરીઓને મશ્કરી કરવા માટે નથી પીને બેફામ ગાડી ચલાવવા માટે નથી ઘણા ઘણા કંપની આપવા પીતા હોય છે અને ઘણાને આનું આનું વ્યસન લાગી ગયું હોય કે પીધા વગર ચાલે હવે ગમે તે કરવા અને એ એને સારી રીતે તક અપાય કે લે એ એફોર્ડ કરે ફક્ત રૂપિયા વાળા ને આ મોડાની વાત મેં કરી અનાજ બનતું હોય જુવાર નો ચોખા નો થતું હોય આપણે ખબર નથી પણ આ ગૃહ ઉદ્યોગમાં અને શું કે કયું કયું છે સરકાર બે ચાર હે ના કઈ એને કુટીર ઉદ્યોગ આખા ગુજરાતમાં છે અત્યારે ચાલે જ છે પણ નદી કિનારે ચાલે પેલો અત્યારે તમે જાઓ તો ચાલે મંત્રીઓના બંગલા પાછળ જ જાવ ને એક કિલોમીટર એવો નથી કે જ્યાં કુટરીઓ ના છે આ વાસ્તવિકતા નો વિચાર સ્વીકાર કરવો જોઈએ આ છે તો કેવી રીતે એને એને રેગ્યુલાઇઝ કરાય જેથી કરીને લોકો ખોટા ન મળે હેરાન ન થાય આટલી વાત કેવા માટે અને હું તમને ખાલી ઠંડુ આઈસ્ક્રીમ ખવડાવીશ અને ગરમ સમોસા ખવડાવીશ આવું કોઈ ફીનું સર્વ નહીં કરું આખા ગુજરાતમાં છૂટ થાય તો પણ જ્યારે મળવાનું થાય ત્યારે આ ફીનું આપણે આપણી સેવામાં નહીં હોય પણ બીપ સીટીમાં તો પેસ્ટ કરવા જવું પણ નહીં મેડ નહીં પણ એની લીધે કોઈ સબંધ નથી કોઈ કંપની ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અહીં આવે એને સબંધ નથી પણ તમે કહો છો એક કંપની આ પ્રોડક્શન કરવા આવે એ જુદી વાત તો પ્રોડક્શનમાં તો એક્સપર્ટ લોકો છે આપણા ત્યાં ગાંધીનગરના કોતરોમાં હાઈ ક્લાસ ડબ્બા આશારામજી નો આશ્રમ હતો એની આગળ બી હતો એમ બી બધા પીપ પડેલા જ હોય અને પ્રોસેસ ખબર છે ને બધાને એના જે માલ ભરી રાખે તો બધું દુનિયાભર નો કચરો રાખે એમાં એને પકવે બે ત્રણ દાખ બરોબર થાય પછી એને બખદરી નો નિયમ જે ઉપર વરાળ જાય નીચે પાણી થાય એ બાપુ ગુજરાત આખા ગુજરાત માંથી હટાવી તો કેટલી આવક થાય લગભગ અત્યારે હાલના ના તો પચાસ હજાર કરોડ અને પચાસ હજાર કરોડ તમે વિચાર કરો કે તમે એજ્યુકેશન ને હેલ્થ જેમાં ગુજરાત અત્યારે શિક્ષણમાં જે પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે બે ફોર્મ ફી લેતા હોય લો સરકાર આપે દવાખાના તમે જુઓ તો કેટલા બધા નીકળ્યા નવા નવા દવાખાના દવાખાનાની ની ફી બી સરકાર આપે ને પ્રાઇવેટમાં ટ્રીટમેન્ટ કરાવે નથી કમાય એટલે કલ્પના બાર ના કમાય સાબરમતી જેલમાં જેલમાં બધું જેલમાં મળે પોલીસ કમિશનર કચેરીમાં ડબલા પડેલા હોય સચિવાલયમાં ડબલા પડેલા હોય બાથરૂમ પડેલા હોય બી ડબલા આ બધું છે તો ડ્રાક પૂછળો નહીં કરવું અને આને સ્પોર્ટેલી સ્વીકારવું કે આ દુશન છે સરખું કેમ કરાય બસ એના માટેની વાત છે કે જે ચાલુ ચાલતું હશે ગાંધીજીના હિસાબે પછી ખાદી પહેરવી ગાંધીજી અમુક કરતા માટે તમે તમે જ્યાં ફરતા હોય તમે કોઈ દિલ્હી જાઓ કે દુનિયા અમેરિકા ને જે રેસ્ટોરન્ટ હોય રેસ્ટોરન્ટમાં ચાર લોકોના હાથમાં ડબલા હોય એમાં બિયર હોય કોઈ એમાં તીજું હોય બીજા ટેબલ પર કોઈ કોફી પીતું હોય કોઈ ચા પીતું હોય રૂટીન કોઈને પ્રેશન પીવાનું કંઈ છે જ નહીં એવું એટલે હું જાહેર નો કોલ્ડ્રી ચા કોફી પીતા હોય એ રીતે પીવો ચા તલબ લાગે તો ચા ના પીઠ પીર જે થતું હોય એટલે એવી રીતે કરી નાખા ગાંધીજી નામે વાત મિત્રો પ્રમાણિકતાથી માનતા હોય માનતા એવું નહીં પણ હોય એમાં દરેક ની માન્યતા આપણે પેલું ન કરી એમને એમને ભલે માને પણ એમ નહીં પાડવું તો ઓઠો એવો લીધો છે એ બહારથી જે આવે લોકો અને જોડે ઉમેરી દીધું છે કે ત્યારે જે કંપનીમાં નોકરી કરે કર્મચારીઓ અધિકારીઓ પણ હું એમ કહું છું જે બહારથી આવતા હોય છે અને જે લેતા હોય છે એની પાસે ઓલરેડી પરમિટ તો છે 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 એટલે આપણે કઈ લેવા જવાની નથી બધી હોટેલમાં મળે છે હા અને બંગાળમાં મળે અવેલીમાં તો હોય મળે લીલા મળે બધે મળે ક્રિકેટરો બધે ઉતરે જ છે એને સરકાર સગવડો આપે છે તો આ એક મોટો જે લીધો છે

તમે ગાંધી આશ્રમમાં છૂટ આપો તો પણ કોઈ કઈ કઈ જ ન થાય આમાં કઈ છે જ નહી આવે વિરોધ વિરોધ એક વાસ્તવિક વસ્તુ છે પૈસા કોઈ પણ પાર્ટી હોય હવે કોંગ્રેસ વિરોધ કરે તો કોંગ્રેસ આમાં છે જ નહી કે તેલંગાણામાં હૈદરાબાદ તો હબ છે ઇન્ડસ્ટ્રી ઇન્વેસ્ટમેન્ટ બધા Google ને જે બધાય અને એસપીવેચ છે બધા સેકન્ડ મેટર બીજેપી તો બધે છે મહારાષ્ટ્રમાં હતા અને ગુજરાતમાં રાજસ્થાનમાં આજે છે મધ્યપ્રદેશમાં પ્રયોગ પછી કોઈ વિરોધ નહીં કરે બધા ક્યાંય ભલે આવે ધીરે ધીરે ભલે આઈસ બ્રેક આઈસ બ્રેક બ્રેક અને રાજસ્થાન આ લોકો રતનપુર પાસેનું નું સિટી કેમ પસંદ કર્યું આમ પેલું પ્રથમ એ જ આવ્યું ગીત સિટી રતનપુર ગામ છે બાજુ માં અને ત્યાં થી રતનપુર નથી એમાં ઘણા બધા છે તમે ગાંધીજી ના ગામ પસંદ કર્યું એમ કયો ગાંધીજી નામે બનેલું નગર ગાંધીનગર ને દુનિયા આખી ગાંધીજી નામે ક્યાં નહીં પીવું છે લ્યો આ ગાંધી આ ગિફ્ટ નવા વર્ષ ને એડવાન્સ પચીસ પહેલાની ગિફ્ટ દીવ દમણ માઉન્ટ આબુ નવી જવું પડે એવું શું ના

ત્યાં ક્યાં સુધી ગાળે તમે એક આટો મારી આવો ને સમજાવો ખબર પડે કેવી રીતે